જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું Dinesh Ahir આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે એક નવો જ પ્રયોગ કરી રહ્યા છીએ કે જે જીરું આપણે બેસી ગયું હોય અથવા વધારે પાણી ક્યાંક ક્યારા ભરાણા હોય અને જે જીરું આમ બેહવાની તૈયારી જ હોય, ટૂંકમાં હાવ બેસી ના ગયું હોય અને બેસવાની તૈયારી જ હોય, તો એના માટે ત્યાં દવા તો ઘણી જાતની આવે છે એગરામાં, પણ આપણે અલગ અલગ જગ્યાએ અલગ અલગ એગરામાં દવા લેવા જઈએ એટલે એ ઘણી જાતની ત્રણ એગરે જઈએ એટલે ત્રણેય અલગ અલગ દવા ચીંધે છે અને જીરાની અંદર રિકવરી આવી જાય છે પણ જોઈએ એવી આવતી નથી અને એમાં દવાનો આપણે ખર્ચ વધી જાય છે. તો એના માટે આપણે એક ઝીણકો પ્રયોગ કર્યો છે કે યુરિયા આપણે જે દાળની વાટકી હોય, આપણે ક્યાંક દાડામાં ક્યાંક લગ્નમાં જમવા ગયા હોય દાળની વાટકી હોય, એ કાંઠા અમે યુરિયા એક પંપે નાખવાનું અને હુમિક એસિડ 10 ગ્રામ જેટલું નાખવાનું અને એ એક પંપમાં નાખી અને ફૂલ ઘાટો છંટકાવ કરવો. જો આપણે હજી છે ને પ્રયોગ જ કરી હઈ ટૂંકમાં, હજી મેં કરેલું કે એકેય ફેરે કરેલો નથી પ્રયોગ, પણ આ પહેલી ફેરે હું કરું છું પ્રયોગ. અને એમાં કેટલું યુરિયા નાખવું ને કેટલું હુમિક એસિડ નાખવું ને એ તમને હાલો પંપ ભરું ને ત્યારે બતાવીશ. પણ આપણે છે ને પછી એક પ્રયોગ કરી અને પછી એનું રિઝલ્ટ આપણે જોવું અને એનું રિઝલ્ટ આવશે ને ત્યારે હું પાછો વીડિયો અપલોડ કરી. તો અત્યારે આપણે જીરું કેવું છે કે એની અંદર આપણે થોડુંક બેસી ગયું છે, તો એ હું તમને જીરું બતાવું. જો અત્યારે કંઈક આ રીતનું આપણે જીરું આમાં ક્યાંક ક્યાંક પાણી ક્યારામાં ભરાણું હોય તો જો વાંથી અડધેથી સારું છે અને વચમાં થોડુંક બેસી ગયેલ જેવું દેખાય છે. અને અત્યારે શું થોડુંક વાદળછાયું વાતાવરણ છે એટલે એને હિસાબે થોડુંક કેમેરામાં એ ઝાંખું દેખાય, પણ આમ આપણે આડે તું આમ નજર મારીને તો જો આ રીતનું જ્યાં બેસી ગયું હોય ને ત્યાં હેડા છે અને જ્યાં બેઠું નથી ને ત્યાં એકદમ ઘાટું જીરું આપણે દેખાય છે. તો જે આ છે ને ટૂંકમાં આમ હાવ બેસી નથી ગયું પણ વધી નથી શકતું, એટલે એના માટે એક નાઇટ્રોજન, યુરિયામાં નાઇટ્રોજન હોય 46% અને હુમિક એસિડ 98%, એ બે છે ને હુમિક એસિડ મૂળિયું મજબૂત કરશે અને નાઇટ્રોજન જીરાને વધારશે. તો એ બેનો આપણે પ્રયોગ ટૂંકમાં કર્યો છે. એટલે એક ખેડૂતે કર્યો હતો તો એને છાંટ્યું હતું ને એને રિઝલ્ટ મળ્યું હતું 8 દિવસમાં. તો આપણે એ પ્રયોગ કરી હઈ. હવે આમાં રિઝલ્ટ મળે કે શું થાય ને એ તો પછી હવે આગળ જોવાનું રહીએ, 5-6 દિવસ પછી પાછો વીડિયો મૂકી દઈ. જે આ જીરું કમ્પ્લીટ છે એટલે આમાં કંઈ કરવાનું થતું નથી આપણે.
જે જગ્યાએ જીરું બેસી ગયેલ જેવું દેખાય ને ત્યાં જ છાંટવાનું છે. જે આ કમ્પ્લીટ છે ક્યારો, એટલે આમાં કંઈ કંઈ કરવાનું થતું નથી. જ્યાં એમ લાગે ને કે હવે આ ટૂંકમાં અહીંયા બેહે છે, ત્યાં આપણે પ્રયોગ કરવાનો છે. અને આવો થોડો થોડો આપણે પ્રયોગ કરીને તો આપણે ખબર પડે કે એગડામાંથી તો ઘણી જાતની 2-3 જાતની દવા ટૂંકમાં આપી દઈએ તમે ત્યાં જાઓ એટલે, કે જાંબુડિયો છે, પણ જાંબુડિયાની ખરેખર કંઈ રિકવરી છે જ નહીં. રિકવરી તમને મળે પણ એ છેલ્લે તમારે જોવાનું કે એ ઉમાં જે રીતનું ફૂમકું થાય ને એ રીતનું તો ફૂમકું થાય જ નહીં. થોડી ઘણી રિકવરી મળે 25-30% જેવી. તો એના સામે આપણે દવાનો ખર્ચ વધી જતો હોય. એટલે આ યુરિયા અને હુમિક એસિડ એ જો કામ કરે ને તો એ આમ હાવ સસ્તું અને સારું. તો હાલો જો કેટલું નાખવાનું છે ને એ હું તમને બતાવું. અત્યારે આ જીરામાં કોઈ જાતનો ફોલ્ટ નથી, પણ જ્યાં પાણી ભરાણું છે ને ત્યાં હાવ બેઠું નથી, પણ વધે ઓછું, એટલે આપણે 3-4 પંપ જેટલા થાય, 1.5 વીઘા જેવું છે એ રીતનું. બાકી જે આ બધી કમ્પ્લીટ છે, આમાં કોઈ કંઈ જાતનો પ્રોબ્લેમ છે જ નહીં. તો મિત્રો પંપમાં થોડુંક પાણી નાખી અને જે આ ટૂંકમાં યુરિયા છે આપણે જે આપણે દરેક પાકમાં છાંટે એ જ યુરિયા છે, આમાં કોઈ ફેર નથી. અને જે આ રીતનું કંઈક માપ્યું છે આપણું, અને આમાં નાખી દેવાનું, જે આટલું નાખવાનું, બરાબર. બહુ જાજુ નહીં નાખવાનું, નકર પીસળિયું બરીએ. એટલે આટલું નાખી અને પછી પાણી નાખ્યું એટલે બધી ઓગળી જશે. અને એના ભેગું આપણે થોડુંક 10 ગ્રામ જેટલું હુમિક એસિડ નાખશું. જો કંઈક આ રીતનું આપણે હુમિક એસિડ છે, એ થોડુંક વધુ પડી જાય ને તો એ હુમિક એસિડ કંઈ નુકસાન કરતું નથી. અને આપણે હવે પાણી નાખીએ એટલે ઓગળી જશે. જે આ રીતનું ધીરે ધીરે પાણી નાખવાનું એટલે કમ્પ્લીટ ઓગળી જશે. અને આનો પ્રયોગ હજી હું પહેલી ફેર જ કરું હું. હવે આનું કેવું રિઝલ્ટ મળે ને એ તો હવે પાછો છે ને હું 5-6 દી પાસે વિડીયો બનાવી તો એ તમને હું કહીશ કે રિઝલ્ટ આવ્યું કે ન આવ્યું. અને સ્પ્રે છે ને બને ને તો ઘાટો કરવાનો, આ રીતનું હોય ને એટલે વીઘે 1.5-2 પંપ જેવું છંટકાવ કરી દેવાનો, જેથી કરીને સારું રિઝલ્ટ મળે.